ચાલો, હવે આપને શરૂ કરીએ સ્વાધ્યાય 2.9. સ્વાધ્યાય 2.9. તો સ્વાધ્યાય 2.9 આપને શરૂ કરીએ એની પહેલાં થોડુંક રિવિઝન કરી લઈએ કે ચેપ્ટર નંબર 2ની અંદર શું આવે છે અને શું નથી આવતું. તો ચેપ્ટર નંબર 2ની અંદર આપને જોયું એકી સંખ્યા, બેકી સંખ્યા, એનો મતલબ સમસંખ્યા અને વિષમ સંખ્યા. તો સમસંખ્યાનો નિયમ શું છે કે જેનો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય તો એ સમસંખ્યા કહેવાય. અને વિષમ સંખ્યાનો નિયમ શું છે? 1, 3, 5, 7, 9 એકમનો અંક હોય તો એ વિષમ સંખ્યા કહેવાય. એના પછી આપણે ટોપિક ચાલુ કર્યો હતો કે વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા. તો એમાં પણ ઇઝી હતું કે એક હતું એ વિશિષ્ટ હતી અને અવિભાજ્ય કોને કહેવાય કે જેને બે અવયવો હોય, ફક્ત ને ફક્ત જેને બે અવયવો હોય એને અવિભાજ્ય સંખ્યા કહે છે. કયા બે અવયવો હોય? એક તો એક અને બીજી સંખ્યા પોતે. જેના આ બે જ અવયવ હોય. કયા બે? એક તો એક અને બીજી સંખ્યા પોતે. આ બે જ અવયવ હોય એને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. અને વિભાજ્ય સંખ્યા કોને કહેવાય કે જેને બેથી વધારે અવયવ હોય તેને વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. એના પછી આગળ આપણે એવું જોયું હતું કે નાનામાં નાની સંખ્યા, મોટામાં મોટી સંખ્યા, બે અંકની નાની સંખ્યા કઈ છે? 10. બે અંકની મોટી સંખ્યા કઈ છે? 99. ત્રણ અંકની નાની સંખ્યા કઈ છે? 100. ત્રણ અંકની મોટી સંખ્યા કઈ છે? 999. એવી રીતે ચાર અંક જોયા હતા, પાંચ અંકની નાની મોટી સંખ્યા જોઈ હતી, છ અંક અને સાત અંક સુધી જોયું હતું. તો અહીંયા સુધી થઈ ગયું. તો હવે જે આવે છે સ્વાધ્યાય 2.9ની અંદર, એમાં કંઈ નથી કરવાનું. એમાં ખાલી અંકોની અદલા બદલી કરવાની છે અને તફાવત શોધવાનો છે, અથવા સરવાળો કીધો હોય તો સરવાળો શોધવાનો છે, જે કીધું હોય એ શોધવાનું છે. અને આમાં એક નવો શબ્દ આવશે, એ શબ્દ છે મૂળ સંખ્યા. કયો શબ્દ છે? મૂળ. હવે મૂળ સંખ્યા કેવી હોય? તો કે મૂળ સંખ્યા એટલે બીજી એકય નહીં, અવિભાજ્ય સંખ્યા. આ એનું બીજું નામ છે. અવિભાજ્ય સંખ્યાનું બીજું નામ છે મૂળ સંખ્યા. તો આપને સાઈડમાં રાઇટ ડાઉન કરી લેશી કે અવિભાજ્ય સંખ્યાનું લખી નાખો સાઈડમાં, અવિભાજ્ય સંખ્યાનું બીજું નામ મૂળ સંખ્યા છે, મૂળ સંખ્યા છે. આ એક નોટ ડાઉન કરી લ્યો કે જ્યારે પણ તમે રીડિંગ કરતા હોય ત્યારે તમને આ મગજમાં હોવું જોઈએ કે અવિભાજ્ય સંખ્યા એટલે મૂળ સંખ્યા અને મૂળ સંખ્યા એટલે અવિભાજ્ય સંખ્યા. તો દાખલા નંબર 1ની શરૂઆત કરીએ. દાખલા નંબર 1ની રકમ આ રીતે છે: એકમ, દશક, સો, હજાર, 10,000. 54,678માં 4 અને 5ની અદલા બદલી કરી મળતી નવી સંખ્યા અને મૂળ સંખ્યાનો તફાવત શું મળે? તો આમાં એ નથી, બરોબર છે? આમાં અવિભાજ્ય સંખ્યા છે, એનું મૂળ સંખ્યા મતલબ લેવાનો નથી. આમાં શું કીધું છે? એક સંખ્યા છે, એમાં 4 અને 5 એના અદલા બદલી કરી નાખવાના. ચોગડો અહીંયા છે, પાંચડો અહીંયા છે, તો શું કરવાનું? પાંચડાને અહીંયા લઈ લેવાનો, ચોગડાને અહીંયા લઈ લેવાનો અને પછી જે નવી સંખ્યા અને જે મૂળ સંખ્યા હતી એ બંનેનો તફાવત કરી નાખવાનો છે. તો ચાલો પહેલાં સંખ્યા લખીએ. લખો મારી સાથે, 5 4 6 7 8. તો ચાલો, આ કઈ સંખ્યા થઈ? મૂળ સંખ્યા. તો એની આગળ લખી નાખો મૂળ. આ છે ને આપની મૂળ સંખ્યા છે. હવે એના પછી નવી સંખ્યા. તો નવી સંખ્યા બનાવવી હોય તો મેં તમને શું કીધું હતું? નવી સંખ્યા બનાવવા માટે તમને આમાં એમ કીધું છે કે 4 અને 5ની અદલા બદલી કરવાની છે. તો 4 અને 5ની અદલા બદલી કેમ કરાય? 4 ક્યાં? આ રહ્યો. 5 ક્યાં? આ રહ્યો. તો 4ને અહીંયા જવા દેવાનો અને જે 4 છે એને અહીંયા લઈ લેવાનો. 5 આ બાજુ અને 4 આ બાજુ. તો નવી સંખ્યા અહીંયા લખો જોઈને, 4 અને 5ને બદલાવીને. ચલો, અહીંયા 5ની જગ્યાએ 4 લખી નાખવાના અને 4ની જગ્યાએ 5 લખી નાખવાના અને આમાં કોઈ પણ પ્રકારનો ચેન્જીસ કરવાનો નથી. તો આ આપની નવી સંખ્યા બની ગઈ છે. હજી દાખલો પૂરો નથી થતો. નવી સંખ્યા બની જાય એટલે હજી દાખલો પૂરો થતો નથી, પણ હજી એનો તમારે તફાવત શોધવાનો છે. તફાવત એટલે થશે બાદબાકી. તો બેમાંથી મોટી સંખ્યા કઈ છે એને પહેલાં લખવાની. મોટી સંખ્યા 54,000 વાળી છે, એટલે પહેલાં લખશી 54,678 અને માઇનસ 45,678. ચલો, આ બંનેની બાદબાકી કરો અને જવાબ આવે એ મને કયો. આ બંનેની બાદબાકી કરો, નવી સંખ્યા અને મૂળ સંખ્યા. મૂળ સંખ્યા આપણે ઉપર લીધી, એનું કારણ છે કેમ કે એ મોટી હતી. જો નવી સંખ્યા મોટી થઈ હોત તો આપણે નવી સંખ્યાને ઉપર લેત. તો બાદબાકી 8માંથી 8 જાય તો 0, 7માંથી 7 જાય તો 0, 6માંથી 6 જાય તો 0, 4માંથી 5 ન જાય એટલે બાજુમાંથી તમારે દસકો લેવાનો છે. 4ની ઉપર 14 અને 5ની ઉપર 4. તો મારી પહેલાં જવાબ આવી જવો જોઈએ.
કેટલાને જવાબ છે એ આવી ગયો છે? ચલો નિરાલી.
900.
900. 14માંથી 5 જાય તો 9 અને 4માંથી 4 જાય તો 0. એ, બી, સી કે ડી? 9000 છે બેટા, 900 નથી. 9ની પાછળ 3 મીંડા છે, 9000. કયો આવશે? બી. તો લખો 9000. બહુ ઇઝી દાખલો હતો. હવે એના પછી દાખલા નંબર 2ની રકમ જુઓ બધા. ચલો ભૂસી નાખું, લખાઈ ગયું ને? દાખલા નંબર 2. તો દાખલા નંબર 2 એમ કહે છે કે 87892, એનો મતલબ કે 87,892માં 7 અને 2ની અદલા બદલી કરતા મળેલ નવી સંખ્યા અને જૂની સંખ્યાનો તફાવત શું મળે? તો જે તમને નવી સંખ્યા બનશે, આપણે કોની અદલા બદલી કરવાની છે? 7 અને 2. 7ને 2ની જગ્યાએ લઈ જવાના અને 2ને લઈ જવાના 7ની જગ્યાએ, અને પછી એની બાદબાકી કરવાની છે. તો ઓના જેવો જ દાખલો છે, તમારે જાતે કરવાનો છે આ દાખલો. તો પહેલાં મૂળ સંખ્યા લખી નાખો. મૂળ સંખ્યા એટલે કે જૂની સંખ્યા. તો જૂની સંખ્યા કઈ છે? 87892. અને નવી સંખ્યા, નવી સંખ્યા કઈ રીતે બનાવવાની છે? તો કે 2 અને 7ના સ્થાન બદલાવીને આપણે નવી સંખ્યા બનાવવાની છે. તો 7 ક્યાં ગયા એની નીચે અંડરલાઈન કરો, 2 ક્યાં ગયા એની નીચે અંડરલાઈન કરો. આ બેને ચેન્જ કરી નાખો, આ બંનેને ચેન્જ કરી નાખો. તો 8 એમનમ રાખવાના, 2 છે એ અહીંયા લઈ લેવાના, 8 એમનમ, 9 એમનમ અને 7 છે એને પાછળ લઈ લેવાના. તો હવે વિચારવાનું કે કેમાંથી કયા બાદ કરવાના છે. 87,000 મોટા કહેવાય કે 82,000 મોટા કહેવાય? તો 87,000 મોટા કહેવાય. તો 87,000માંથી તમારે 82,000 વાળી સંખ્યા છે એની બાદબાકી કરો અને મને આન્સર કયો. ચલો ફટાફટ, મારી પહેલાં તમારે આનો આન્સર આવી જવો જોઈએ. બાદબાકી સ્ટાર્ટ કરી દો. પહેલાં આવશે અને છૂટી છૂટી રકમ માંડો. 87,892 માઇનસ 82,897. ચલો આની બાદબાકી સ્ટાર્ટ કરી દો. જેને બાદબાકી થઈ જાય એ મને ઊંચી આંગળી કરી અને જવાબ આપશે, અને ખોટી ન કરતા દસકા લેવામાં ધ્યાન રાખજો.
બેમાંથી સાત ન જાય એટલે આપણે ઉપર લેસી દસકો, બાજુમાં એક ઘટાડશી એટલે આવશે 8. આઠમાંથી નવ ન જાય એટલે આપણે અહીંયા કરશી 7 અને અહીંયા આવશે 18. આઠમાંથી સાત ન જાય એટલે અહીંયા કરશી આપણે 6 અને અહીંયા કરશી આપણે 17. તો આ દસકો લેવાઈ ગયો છે અને જવાબ કોને કોને આવી ગયો છે? ઘણા બધા જોઈને મારામાંથી દસકો લે છે, તો કેદી આવડશે જોઈને દસકો લેશો તો? અને આ બાદબાકી કમ્પ્લીટ કરો ગણી ગણીને. કેટલી એવી હેત?
4995.
આમાં છે એવો આન્સર?
હા.
કયો છે?
એ.
એ. જોઈએ તારો જવાબ સાચો છે કે ખોટો છે. તો 12માંથી સાત કાઢો એટલે 5 વધશે, 18માંથી નવ કાઢો એટલે 9 વધશે, 17માંથી તમે આઠ કાઢશો એટલે 9 વધશે, છમાંથી તમે બે જવા દેશો એટલે 4 અને 0. તો જવાબ આવે છે 4995. જવાબ નંબર એ. તો નીચે એ જવાબ લખી નાખો. મતલબ કે હેતભાઈનો જે જવાબ હતો, બાદબાકી હતી, એ કેવી હતી? સાચી. હવે દાખલા નંબર 3. દાખલા નંબર 3 જુઓ બધા કે કઈ રીતે આપણે દાખલો કરવાનો છે. થઈ ગઈ બાદબાકી કે બાકી છે? થઈ ગઈ ને? તો દાખલા નંબર 3 સેમ ટુ સેમ, કોઈ પણ પ્રકારનો બદલાવ નથી, રીતમાં કાંઈ પણ પ્રકારનો ચેન્જીસ છે નહીં. તો જાતે કરો. આ વખતે હું નવી સંખ્યા નહીં બનાવી દઉં, અદલા બદલી તમારે જાતે જ કરવાની છે. તો બધાથી પહેલાં મૂળ સંખ્યા, નવી સંખ્યા, જૂની સંખ્યા લખો પહેલાં કે જૂની સંખ્યા કઈ હતી? જૂની સંખ્યા હતી 1, 2, 3, 4 અને 5. અને નવી સંખ્યા કઈ તમે બનાવી? કોને ચેન્જ કરવાનો છે? જાતે વિચારો, રકમમાં વાંચીને જુઓ કોને ચેન્જ કરશો, કઈ બે સંખ્યા ચેન્જ કરવાની છે. રકમમાં લખ્યું છે 2 અને 3ની અદલા બદલી કરતા. તો 2 અને 3 છે એની અદલા બદલી કરો અને નવી સંખ્યા બનાવો અને પછી બેની બાદબાકી કરો. હાલો, મને જવાબ કયો, હું વેઇટ કરું છું તમારો. બધાય નવી સંખ્યા બની ગઈ? આ 2 અને આ 3, આ બેની સ્થાન બદલાવી નાખવાના. બેની જગ્યાએ 3 અને 3ની જગ્યાએ 2, અને પછી એની તમારે બાદબાકી કરવાની છે. આમાં એક ભૂલ પડવાની શક્યતા છે તમારે. શું ભૂલ પડશે? આ બેને અદલા બદલી કરી નાખશો એટલે અહીંયા 3, અહીંયા 2, અહીંયા 4 અને 5. ભૂલ શું પડશે ખબર છે? મેં એક નિયમ કીધો હતો જ્યારે પેલો દાખલો આપણે કર્યો હતો ને ત્યારે, કે મોટી સંખ્યા હોય ને બાદબાકીમાં એને ઉપર લેવાની. તો આ 12,000 મોટા કહેવાય, 13,000 મોટા કહેવાય? 13,000. તો 13,000ને ઉપર લેવાના થાય અને 12,000ને નીચે લેવાના થાય. તો જેને જેને 12,000 ઉપર લીધા છે ને એનો દાખલો ખોટો પડશે. શું લીધું છે? 13,000 ઉપર લીધા?
હા.
જો તો મેં કીધા એટલે ઉપર લીધા છે 13,000. હા, તો 13,000 વાળી સંખ્યા ઉપર લેવાની, કેમ કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની થાય અને નાની સંખ્યા છે એ ઉપર લેવાની થશે. તો હવે આ બંનેની બાદબાકી પલ કેટલી આવે છે બેટા?
900.
900. જોઈએ આપને, 5માંથી 5 જાય તો 0, 4માંથી 4 જાય તો 0, 2માંથી 3 ન જાય એટલે ઉપર 12 લખવાના અને 3માં 1 ઓછો કરો એટલે અહીંયા 2 આવશે. તો 13માંથી 12માંથી તમે 3 કાઢો એટલે કેટલા આવશે? 9, પછી 0, પછી 0. તો કેટલા આવે છે? 900. એ, બી, સી કે ડી?
ડી.
D, right. તો નીચે આપનો આન્સર આવી જશે ડી, 900. એના પછી ચોથો દાખલો. ચોથો દાખલો સેમ ટુ સેમ, રીતમાં કોઈ પણ પ્રકારનો બદલાવ નથી. તમારે એક સંખ્યા લેવાની, પછી એના સ્થાન અદલા બદલી કરવાના, જે પણ અંકો કીધા હોય એના સ્થાન છે એ તમારે અદલા બદલી કરવાના અને પછી તમારે દાખલો ગણવાનો. આમાં એમ પૂછ્યું, એમ નથી કીધું કે તફાવત શોધો. તમને એમ પૂછ્યું છે કે મૂળ સંખ્યાથી કેટલી નાની છે, એનો મતલબ તફાવત જ શોધવાનો છે કે આ કેટલી નાની છે એમ આપણે ગોતવું હોય તો શું કરાય? તફાવત જ શોધાય. તો આમાં પણ તફાવત જ શોધવાનો છે. તો પહેલાં મેઇન સંખ્યા લખો, પછી અદલા બદલી કરીને સંખ્યા લખો. ચાલો ફટાફટ ઉતાવળ રાખો હવે થોડીક. ચાલો ભૂસી નાખું છું. દાખલા નંબર 4. ચોથા દાખલો જે છે એમાં રકમ છે 64,928. હવે આ જે સંખ્યા છે ને એ કેવી છે? જૂની છે, જૂની સંખ્યા. અને નવી સંખ્યા કેવી રીતે બનાવવાની છે? તો કે નવી સંખ્યા 4 અને 2, તો 4 અને 2 નીચે અંડરલાઈન કરવાની, બાજુમાંથી નથી જોવાનું. ઘણા બાજુમાંથી જોઈને લખી નાખે, હું કહું એમાં ખબર નથી પડતી. આ 4 અને આ 2 એને અદલા બદલી કરીને તમે જાતે લખવાની છે, બાજુમાંથી જોઈને લખશો તો કાંઈ આવડશે નહીં તમને. 4 અને 2ની અદલા બદલી કરી નાખો. અહીંયા 2 લઈ લેવાના, અહીંયા 4 લઈ લેવાના. તો અહીંયા 2, 9, 4 અને 8. હવે કેટલી નાની થઈ? આ જે નવી સંખ્યા બનાવી એ કેટલી નાની થઈ? તો તમારે કરવું જોશે એની બાદબાકી. બાદબાકી કરી નાખો એટલે તમારે આન્સર આવી જશે. ચલો બાદબાકી કરો. 6 4 9 2 8 માઇનસ 6 2 9 4 8. અને મોટી સંખ્યા આપણે ઉપર લીધી છે, નાની સંખ્યા નીચે લીધી છે. બાદબાકી કરો, કેટલો જવાબ આવે છે યજ્ઞ?
1980.
1980. જોઈએ તારો જવાબ સાચો છે કે ખોટો છે. 8માંથી 8 કાઢીએ તો 0, 2માંથી 4 નથી જતા એટલે આપણે બાજુમાંથી દસકો લેસી, 8માંથી 9 નથી જતા એટલે ઉપર દસકો અને અહીંયા આવશે એક ઓછો કરશે 3, તો 12માંથી તમે 4 કાઢશો એટલે તમારે આવશે 8. 18માંથી 9 કાઢશો એટલે આવશે 9, 3માંથી 2 કાઢશો એટલે આવશે 1 અને 6માંથી 6 કાઢશો એટલે આવશે 0. તો 1980 સાચો જવાબ છે યજ્ઞભાઈ. કયો આવશે? સી નંબરનો આન્સર છે સી, 1980. દાખલા નંબર 5 સેમ ટુ સેમ છે અને એનો જવાબ પણ તમારે મારી પહેલાં આવી જવો જોઈએ. પહેલાં સંખ્યા લખવાની, પછી જે અંકોની અદલા બદલી કરવાની કીધી છે એની અદલા બદલી કરી નાખવાની અને પછી નવી સંખ્યામાંથી જૂની સંખ્યા છે એ બાદ કરી નાખવાની. મોટી હોય એ ઉપર લેજો, નાની હોય એ નીચે લેજો. ચલો સ્ટાર્ટ કરો પાંચમો દાખલો. પાંચમા દાખલામાં એમ કીધું છે કે જે મૂળ સંખ્યા છે એ છે 85,691. હવે આમાં અદલા બદલી કરી અને નવી સંખ્યા કઈ બને છે, તો કોની અદલા બદલી કરવાની છે? 5 અને 6ની. તો આમાં 5 અને 6ની અદલા બદલી કરો. 5 ક્યાં છે? અહીંયા છે. 6 ક્યાં છે? અહીંયા છે. તો બેયના સ્થાન ચેન્જ કરી નાખો. તો 8, 6, 5, 9 અને 1. હવે તમે વિચારવાનું ચાલુ કરશો તો આમાં મોટી કઈ છે? 85,000 વાળી મોટી કહેવાય કે 86,000 વાળી મોટી કહેવાય? તો 86,000 વાળી મોટી કહેવાય. તો 86,000 જે છે એ તમારે પહેલાં લેવાના છે. 86,000 વાળી સંખ્યા માઇનસ 85,000 વાળી સંખ્યા. તો કરો બાદબાકી. ચાલો, આ કેટલી વધારે છે એ શોધવી છે તો એની બાદબાકી કરવી પડે. બાદબાકી થઈ ગઈ? કેટલી આવે છે બાદબાકી? જવાબ કોને આવી ગયો છે? હર્ષ?
900.
900. જોઈ આપને કે 900 આવે છે કે નથી આવતો. 1માંથી 1 જાય તો 0, 9માંથી 9 જાય તો 0, 5માંથી 6 ન જાય એટલે આપને દસકો લેવાનો થશે, એટલે 5ની ઉપર 15 લેવાના અને 6ની ઉપર કરી નાખવાના 5. 15માંથી તમે 6 કાઢો એટલે 9, 5માંથી 5 કાઢો એટલે 0, 8માંથી 8 કાઢો એટલે 0, 900. તો કયો ઓપ્શન છે આવો? 900 છે એ બી નંબરનો. તો આપને જવાબ આવશે બી, 900. તો અહીંયા આપનું સ્વાધ્યાય 2.9 એકદમ સરળ હતું અને એકદમ સહેલું હતું અને અહીંયા થાય છે આપનું સ્વાધ્યાય 2.9 પૂરું.